જે હાઈકોર્ટનો ચુકાદો હશે ને એ અમારા બધાયનો ચુકાદો છે.
એને અમે માન્ય રાખશું, પણ અત્યારે નહીં.
પણ દસ તારીખ સુધી રાહ જુઓ, અમે હાથ જોડીને પ્રાર્થના કરી.
દસ દિવસમાં તમારું કઈ નહીં વહી જાય ને અમારું કઈ નહીં વહી દસ દિવસ.
અમારું કાંઈ નહીં જાય.
આજ રોજ જામનગર મહાનગરપાલિકા જામનગર અને દ્વારા અ, સ્વામિનારાયણ નગર સ્વામિનારાયણ નગરથી ડ્રીમ સિટી થઈને નવા ગામ ઘેડમાંથી પસાર થતી બાર મીટરના ડીપી રોડ જે છે અને એનામાં જે દબાણ છે એ દબાણ દૂર કરવાની કાર્યવાહી અત્યારે અ, ચાલુ જ છે. અને એ રોડની લંબાઈ સાડા ત્રણ કિલોમીટર જેટલી છે અને એનો જે ટોટલ એરિયા છે એ અડતાલીસ હજાર ચોરસ મીટરથી વધારે આવે છે. અને ટોટલ આમાં ત્રણસોના ત્રણસો એકત્રીસ જેવી મિલકતો આવે છે. ત્રણસો એકત્રીસ મિલકતમાંથી બસો એકાણું મિલકત જે છે એ રહેણાંક મિલકત છે અને ચાલીસ મિલકત છે એ કોમર્શિયલ મિલકત છે.
કેટલા દિવસની અંદર બાંધકામો તોડી પડાશે?
અત્યારે ચાલુ જ છે અને એ ચાલુ રહેશે, જ્યાં સુધી પૂરો નહીં થાય ત્યાં સુધી ચાલુ રહેશે.